લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલે વાવાઝોડા અને ભારે વરસાદના કારણે નાના સુરવાડા ગામે નુકસાનથી અસરગ્રસ્ત લોકોની મુલાકાત કરી હતી. વલસાડ જિલ્લા સહિત વલસાડ શહેર અને આસપાસના વિસ્તારોમાં પડેલ અનરાધાર વરસાદના પગલે સમગ્ર જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. ત્યારે ગતરોજ વલસાડના નાના સુરવાડા ગામે વાવાઝોડા સાથે પડેલ અનરાધાર વરસાદના કારણે ગામના ઘણા ઘરોને ભારે નુકસાન થવા પામ્યું છે. સાથે જ માછીમારી કરતા માછીમારોની બોટને ઘણું નુકસાન થયું હોવાની જાણ થતાં જ વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલે વલસાડના પ્રાંત અધિકારી સાથે રૂબરૂ મુલાકાત કરી નુકસાની પામેલ લોકોની વ્યથા સાંભળી તમામ લોકોને સાંત્વના આપી હતી અને સરકાર તરફથી મળતી તમામ સહાય મદદ લાભ લોકોને મળી રહે અને એમનું જીવન ફરી પૂર્વવત થાય તેવી બાહેંધરી આપી પ્રાંત અધિકારીને જરૂરી સૂચનો કર્યા હતા. આ તબક્કે વલસાડ તાલુકા ભાજપ પ્રમુખ તેજસભાઈ પટેલ સહિત કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.